નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. જીતની હેટ્રિકના વિશ્વાસ સાથે જૂનાગઢના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ નામાંકન પત્ર ભર્યું. જૂનાગઢ 13 લોકસભા ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ કોળી સમાજના આગેવાન અને બે ટર્મથી જીત હાંસલ કરનાર રાજેશભાઈ ચુડાસમાને હેટ્રિકની જીતના વિશ્વાસ સાથે ઉમેદવાર તરીકે પસંદ કરીને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે સવારે દેવદર્શન કરીને જૂનાગઢ શહેરના સરદાર વલ્લભભાઈ પટેલ ચોક ખાતે નામાંકન રેલી યોજવામાં આવી હતી અને ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં શક્તિ પ્રદર્શન સાથે રાજેશભાઈ ચુડાસમાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા નામાંકન રેલી યોજવામાં આવી હતી, જેમાં પ્રદેશ આગેવાન અને ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા દ્વારા કોંગ્રેસ પક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા અને દેશની કેન્દ્ર સરકાર દ્વારા કરેલા વિકાસ કાર્યો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની કુનેહથી દેશની પ્રગતિનો ડંકો દેશ દુનિયામાં વાગી રહ્યો છે તેમ જણાવ્યું હતું. ત્યારે ફરી ભાજપ સત્તા પર આવશે તેવા વિશ્વાસ સાથે વિશાળ જનસભાને સંબોધી હતી અને ત્યારબાદ પ્રતિમાને હારતોરા સાથે શહેરના રાજમાર્ગો પર રેલી યોજી હતી અને ઠેર ઠેર લોકોએ ઉમેદવારને ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું અને આ શક્તિ પ્રદર્શન યોજી લોકસભાના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ ઉમેદવારી પત્ર ભરી જીતની હેટ્રિકનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જૂનાગઢ ભાજપ લોકસભા ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ પોતાની ઉમેદવારી પત્રક ભરતા પહેલા સરદાર પટેલ ચોક ખાતે વિશાળ સભાનું આયોજન કર્યું હતું, જેમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, ગુજરાત વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, પ્રદ્યુમ્નભાઈ વાજા, ભગવાનજી કરગઠિયા, દેવાભાઈ માલમ, ભગવાનજીભાઈ બારડ તથા પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી, ડોલરભાઈ કોટેચા, ઝવેરીભાઈ ઠકરાર, લક્ષ્મણભાઈ યાદવ, પૂર્વ મંત્રી કનુભાઈ ભાલાળા, જશાભાઈ બારડ, પૂર્વ રાજ્યસભા સાંસદ ચુનીભાઈ ગોહેલ, જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ સહિત તમામ ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વંદે વંદે. આજ મોદી સરકાર 400 પાર. આજના આ જાહેર સભામાં ઉપસ્થિત રાજ્યના કેબિનેટ મંત્રી આદરણીય મુળુભાઈ બેરા, પ્રદેશના મંત્રી આદરણીય ઝવેરીભાઈ, મારા ભાઈ અને વિધાનસભાના દંડક કૌશિકભાઈ વેકરિયા, યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી પ્રશાંતભાઈ કોરાટ, જિલ્લાના અધ્યક્ષ કિરીટભાઈ, આદરણીય મહેન્દ્રભાઈ, આદરણીય પુનિતભાઈ, મેયર શ્રી ગીતાબેન, ધારાસભ્ય શ્રી કેસી રાઠોડ, ભગાભાઈ બારડ, પ્રદ્યુમનભાઈ વાજા, સંજયભાઈ કોરડિયા, ભગવાનજીભાઈ કરગઠિયા, પૂર્વ સાંસદ વડીલ આદરણીય દિનુભાઈ સોલંકી, પૂર્વ મંત્રી આદરણીય જસાબાપા, પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ, પૂર્વ જિલ્લા અધ્યક્ષ આદરણીય કનુભાઈ ભાલાળા સાહેબ, પૂર્વ જિલ્લા અધ્યક્ષ આદરણીય માધાબાપા, જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, મંચ ઉપર ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ ભૂપતભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સૌ સન્માનનીય આગેવાનોને વંદન કરી મારા જિલ્લા પંચાયતના ગીર સોમનાથના પ્રમુખશ્રી, સૌ મંચને વંદન કરી અને આપ સૌને આશીર્વાદ મેળવી અને આપ સૌ સામે બેઠેલા સૌ વડીલો, યુવાન દોસ્તો, કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો, આજે જુનાગઢ લોકસભામાં જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે, ત્યારે હું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ અને રાજ્યના મંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, મંચ ઉપર બેઠેલા તમામ આગેવાનો અને સામે બેઠેલા મારા કાર્યકર્તા ભાઈઓને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી. આપણે સૌ જાણીએ છીએ કે 14 થી લઈને 24 સુધી આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બની અને 14 પહેલાનું ભારત અને 14 પછીનું ભારત, જો આપણે એમની કલ્પના કરીએ તો આ દેશને કોણે મજબૂત નેતૃત્વ આપ્યું એ આપણે સૌ એનો અનુભવ કરી શકીએ કે 14 પહેલાનું ભારત એ ભ્રષ્ટાચાર ભારત હતું. કોંગ્રેસના નેતાઓ દિન પ્રતિદિન એમનો ભ્રષ્ટાચાર એ આકાશ હોય, પાતાળ હોય, એવા અનેક ભ્રષ્ટાચારો કરી અને આ દેશના અર્થતંત્રને ખાડામાં ધકેલી દીધું. પણ જ્યારે આ રાજ્યનું નેતૃત્વ કરતા કરતા આ રાજ્યના બે પનોતા પુત્ર એ નરેન્દ્રભાઈ હોય કે અમિતભાઈ હોય, એ આ રાજ્યનું નેતૃત્વ કરતા કરતા એમણે દેશને દિશા આપવાનું કામ કર્યું અને દેશનું નેતૃત્વ કરતા કરતા દુનિયાને દિશા આપવાનું કામ એ નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ કર્યું. અને 14 વર્ષમાં ધીમે ધીમે શરૂઆત થઈ, ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવવાનો સંકલ્પ થયો અને સાથે સાથે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાનો પણ સંકલ્પ એ સમયે થયો. અને ધીમે ધીમે શરૂઆત કરી, ખેડૂતોના ખાતા ખોલાવ્યા. ત્યારબાદ સરકારે ધીમે ધીમે શરૂઆત કરી અને આ દેશના અર્થતંત્રને મજબૂત કરવાનું કામ કર્યું. સાથે સાથે.